જય મોગલ, જય મોગલ. બે અરે વાહ દાદા, આ હવે આવ્યો જ છે એટલે કહી દો, આ રામજીભાઈનો દીકરો છે. રામજીભાઈ છેલ્લા 20 વર્ષથી ભગુડા પૂનમ ભરે છે. 20 વર્ષ થયા છે, એક પૂનમ પડવા નથી દીધી. પહેલા બસમાં આવતા, ખટારામાં બેસીને આવતા, પછી બાઇક લીધું, અત્યારે ફોર્ચ્યુનર લઈને આવે છે. પણ આ મારી પાસે જે બેઠો છે એ અહાડ મહિનામાં, અહાડ જ મહિનો ને સાહેબ, મને ફોન આવેલો, અહાડ મહિનામાં દીકરાને કંઈક ચક્કર આવી ગયા, પડી ગયો અને ભુજની હોસ્પિટલમાં લઈ ગયા અને આ છોકરાને ડેટ જાહેર કરી. બીજા ડૉક્ટર પાસે ગયા, જે હતું એ કીધું, આ સત્ય ઘટના આપની હાજરીમાં વાત કરું, એના માવતરની હાજરીમાં વાત કરું. એને ફોને કરી દીધો ભાઈએ કે ભાઈ આવું બની ગયું, સગાવાલા બધા ઘરે આવી ગયા હતા, સામગ્રી બધી આવી ગઈ હતી. પણ આ દીકરાની માએ કીધું કે જ્યાં સુધી હું હોસ્પિટલ ન આવું ત્યાં સુધી છોકરાને રૂમની બહાર ન કાઢતા, અને માતાજીને યજ્ઞની ભસ્મ ઘરે રાખતા હતા. આ શ્રદ્ધાનો વિષય, કેવલ હું ભગુડા માટે વાત નથી કરતો, તમને કોની ઉપર શ્રદ્ધા છે એના ઉપર આધાર છે. હું કોઈ અંધશ્રદ્ધાનો માણસ નથી, કોઈ દી જાહેરમાં કોઈ પરચાની વાત મેં જિંદગીમાં કરી નથી દાદા. એ તો પોતપોતાના શ્રદ્ધાની વિશ્વાસને ભરોસો. એ ન્યાલી ભસ્મ લાવી અને પાણીમાં થોડુંક વાટકીમાં ઘોળી અને આ છોકરાના મોઢામાં નાખીને બે માણા રોઈ પડ્યા, માં આ 20 વર્ષથી ધક્કા ખાતા હતા અને તારે શ્રદ્ધાથી અમારી ઘરે દીકરો આવ્યો અને તું અવડા દીકરાને પાછો લઈ લે તો જગતમાં અમારી વાતું થશે કે નાના દોડો ધર્માદામાં દોડો લ્યો. અને દાદા બેઠો થયો, અત્યારે અહીં મારી પાસે બેઠો છે આ છોકરો. સાહેબ, શ્રદ્ધાનો જ વિષય હોય ત્યાં પુરાવાની જરૂર નથી. એટલે એ અત્યારે અહીં બેસીને શ્રાવણ મહિનામાં મારે મૌન હતું, અને કારણ કે અહાડમાં બનેલું અને શ્રાવણમાં મારે યજ્ઞ ચાલુ હતો, અને ત્યારે રક્ષાબંધનને દિવસે આખું ફેમિલી આવ્યું, પણ ત્યારે મારે મૌન હતું અને મને એ રડતા રડતા વાત કરતા હતા. ફોનમાં તેથી વાત કરીને પાછા રૂબરૂ આવીને વાત કરી પૂનમને દી. વધારે તો મારે એને કોરોનામાં સંબંધ થયો, કારણ કે કોરોનામાં લોકડાઉનમાં હું ક્યાંય નહોતો, એટલે રોજ ભગુડા ઓલો ડુંગર હવારમાં ચડું, એટલે ત્યારે જ્યારે પૂનમ આવે ત્યારે સાથે બેસવાનું થતું હતું. એટલે આ બાળકને પણ તાળવીના ગળાથી વધાવી લો સાહેબ, આ શ્રદ્ધા ને આ ભરોસો છે. હા, શાબાશ મારો દીકરો. હા, વાહ. મૂળ વાત ઉપર પાછો વહી આવું ને વાત પૂરી કરી નાખું. અને